નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે જૂનાગઢની પ્રખ્યાત સ્કૂલ પ્રેમાનંદ સ્કૂલ ખાતે આપણે આવ્યા છે એમની મુલાકાતે, અને અહીં આપણી સાથે ડૉક્ટર માતંગભાઈ પુરોહિત, જે આ પ્રેમાનંદ સંકુલના ડિરેક્ટર છે. સાહેબ, સૌ પ્રથમ પ્રશ્ન એ થાય છે કે જૂનાગઢમાં શૈક્ષણિક એક જૂનાગઢને હબ પણ કહેવામાં આવે છે, અનેક સંસ્થાઓ પણ છે, પરંતુ એક એવું કહેવાય કે મુક્તાનંદ બાપુના આશીર્વાદથી સંસ્કાર સાથે શિક્ષણ અહીં આપવામાં આવે છે. તો અહીંની શિક્ષણ ક્યાંથી ક્યાં ધોરણ સુધી છે, બરોબર છે, છાત્રાલય છે, તો એની વિશેષતા, અને ખાસ કરીને આજે ટેકનોલોજીનો યુગ છે, એમાં પણ મોબાઈલનો વપરાશ છે એ વધ્યો છે, અને એમાંય બાળ માનસમાં એની કેવી અસર થાય છે, એ ખરેખર આશીર્વાદ છે કે અભિશ્રાપ, તો શું કહેશો સર?
બહુ સરસ વાત કરી આપે રામભાઈ. હવે આપે જે પ્રશ્ન પૂછ્યો છે એ ખૂબ જ મહત્વનો છે. અત્યારે સમાજની અંદર જે છે એ મોટામાં મોટો એ જે છે એ પ્રશ્ન છે, દરેકે દરેક ઘરનો પ્રશ્ન છે, દરેકે દરેક વાલીનો પ્રશ્ન છે. કારણ કે ઘરે ઘરે જે છે એ એમ માનો તમે કે ઘરમાં જેટલા સભ્યો એટલા મોબાઈલ. હવે વાસ્તવિકતામાં વિચારો તો જરૂરિયાત કેટલી અને એમાંય વિદ્યાર્થીઓ માટે કેટલી જરૂરિયાત. હા, કોરોના કાળ હતો, સમય હતો, બરાબર છે કે જ્યારે આપણે જે છે એ ઘરમાં બેસીને જ શિક્ષણ લેવાનું હતું અને એ સમયે ઓનલાઈન એજ્યુકેશન માટેની આ બધી જરૂરિયાત હતી, પણ અત્યારે કેટલી જરૂરિયાત? ચાલો, આપણી પાસે છે પણ ખરું, તો દરેકે દરેક મા બાપે એક પ્રશ્ન પૂછવો જોઈએ. હું જેટલા દર્શક મિત્રો છે એને કહીશ કે તમે તમારા ઘરની અંદર આ પ્રશ્ન પૂછો કે હું જે મોબાઈલ વાપરું છું એને ખરા અર્થમાં મારી જરૂરિયાત કેટલા ટકા છે, એટલે કે મોબાઈલનો હું સાચા અર્થમાં ઉપયોગ કેટલા ટકા કરું છું. જો આનો જવાબ જે છે એ 30%થી ઓછો આવે તો તમારે એ મોબાઈલની કોઈ જરૂરિયાત નથી. હવે આપણે શિક્ષણના સંદર્ભમાં વાત કરીએ, કારણ કે અમે શિક્ષણ સાથે કામ કરીએ છીએ, એટલે શિક્ષણના સંદર્ભમાં હું વાત કરું તમને તો વર્તમાન સમયની પરિસ્થિતિ, સમાજની વાસ્તવિકતાઓ અને અસર કરતા પરિબળો બદલાતા જાય છે. કુટુંબો જે છે, સામાજિક જીવન જે છે, બરાબર, કુટુંબની સ્થિતિ છે, જ્ઞાતિ પરિવારો છે, ગ્રામ્ય કક્ષા છે, આ બધી જ જગ્યાએ તમે જોવા જાઓ તો ધીમે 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 કોક ને કોક રીતે કાર્યના કારણે લોકો જે છે એ બહાર નીકળતા જાય છે, બહાર નીકળતા જાય છે, એની સાથે સાથે કુટુંબો વિભક્ત અને નાના થતા જાય છે. આ એક પરિબળ. બીજું પરિબળ તમને કહું કે બહાર નીકળ્યા પછી જે છે એ માતા અને પિતા બંને જણા જે છે એ કાર્ય કરતા હોય છે, કોઈને કોઈ પ્રકારના કાર્યમાં પોતાની ક્રિએટિવિટી જે છે એને બહાર લાવવા માટે અને આ સમાજની અંદર જીવવા માટે પહોંચી વળવા માટે કાર્યરત હોય છે.
આવા સંજોગોની અંદર જે છે એ બાળકોને સેફટીના માધ્યમ માટે થઈ અને આપણે સરળતાથી આપી દેવામાં આવતું જો કોઈ સાધન હોય તો એ મોબાઈલ છે. આ મોબાઈલ જે છે એ મોબાઈલ, તમે જે બે શબ્દ વાપર્યા એ 100% સાચા વાપર્યા છે કે આશીર્વાદ છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે પોતે પણ બધા વાપરીએ છીએ, આપણા ઘરમાં પણ વાપરે છે, પણ જો એને અંકુશ વગર વાપરવામાં આવે તો એ અભિશાપ બની જાય છે. હવે એ જે છે એ કેવી રીતે અંકુશ રાખવો એ બહુ મહત્વનું છે. અને બાળકોનું માનસ એટલે જે છે એ કુમળું માનસ હોય, એટલે એને આમાંથી બચાવવા માટે એક જ રસ્તો છે કે વારંવાર એને કહેતું રહેવું, અને બીજો રસ્તો છે એને સતત પ્રવૃત્તિમાં રાખવા. પ્રવૃત્તિમાં રાખવા માટે આપણે જે છે એ શું કરવું? તો પ્રવૃત્તિની અંદર એને રાખવા માટે જે છે એ દાખલા તરીકે હું મારી પ્રેમાનંદ સ્કૂલની, આપે કીધું કે ભાઈ પ્રેમાનંદ સ્કૂલમાં બાપુએ શું વ્યવસ્થાઓ ગોઠવી છે, તો એને પણ વાતને વણી લઉં કે પ્રેમાનંદ સ્કૂલની અંદર અમે જે છે એ અમારા વાલીઓના આવા પ્રશ્નોને ધ્યાને રાખી અને ડે સ્કૂલની વ્યવસ્થા રાખીએ છીએ. આ ડે સ્કૂલની અંદર સવારે વિદ્યાર્થી આવે છે અને સાંજે અહીંથી જે છે એ ફરી પાછો ઘરે જાય છે. એટલે મોટાભાગનો સમય એ જે છે એ એકાગ્ર ચિત્ત એટલે સ્કૂલની અંદર જ જે છે એ ભણી લે છે. હવે આપણને એમ થાય કે ભાઈ સમાજમાં એક બીજો પણ વિકલ્પ છે કે ભાઈ સ્કૂલની અંદર આવે ભણવા અને સાંજે ટ્યુશન માટે બહાર જાય. પણ અમે ડે સ્કૂલને એટલે મહત્વ આપીએ છીએ કારણ કે અહીંયા એક જ પદ્ધતિથી એને શિક્ષણ મળે છે, એક જ શિક્ષકો દ્વારા શિક્ષણ મળે છે અને એની જે સિસ્ટમ આખી જે છે એ એક હોય છે. બીજું, એણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું આવવું નથી પડતું, એટલે થાક પણ નથી લાગતો બાળકને. તો આ પરિસ્થિતિને કારણે એની એકાગ્રતામાં વધારો થાય છે, એનું ચિત્ત જે છે એ એક દિશામાં જાય છે. એને જે ભણવાની પદ્ધતિ છે એમાં બે પદ્ધતિનો સ્વીકાર નથી કરવો પડતો. સ્કૂલની અંદર જે પદ્ધતિ છે, દાખલા તરીકે ગણિત જેવો વિષય છે, એની અંદર એક દાખલો અનેક રીતે ગણી શકાય, જવાબ એક જ આવે. હવે સ્કૂલનો શિક્ષક જુદી રીતે ગણાવે અને ટ્યુશનનો શિક્ષક જુદી રીતે ગણાવે, તો વિદ્યાર્થી જે છે એણે વગર કારણનું બર્ડન લઈને બે ઓલામાં જવું પડે. એને બદલે અહીંયા જે છે એ એકાગ્ર ચિત્તથી કામ કરે તો એને ફાયદો થાય. આ જ પરિસ્થિતિની અંદર છાત્રાલયની વાત કરું કે જો છાત્રાલયમાં રહીને બાળક ભણે તો પણ જે છે એને ફાયદો થાય. તો મુક્તાનંદ બાપુ ના ઉચ્ચ આદર્શો સાથે, એના મૂલ્યો સાથે, એની જે છે એ સંસ્કૃતિ સંવર્ધનનું એની અંદર જે લાગણી છે એની સાથે, અને શ્રી ગિજુભાઈ ભરાડ સાહેબ કે જેના આજે 6 દાયકા કરતાં વધારે જે શિક્ષણનો અનુભવ છે, એ અનુભવને આધારે અનુભવ સિદ્ધ જે પદ્ધતિ છે એનાથી પ્રેમાનંદ સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને ઉત્તમ અભ્યાસ, ટેકનોલોજી સાથેનો અભ્યાસ, સ્ટેમ એજ્યુકેશન સાથેનો અભ્યાસ, રોબોટિક સાથેનો અભ્યાસ અને બોર્ડની અંદર A1 ગ્રેડથી લઈને જી નીટથી લઈને સીએસીએસથી લઈને આ પ્રકારનું, ઉપરાંત ગવર્મેન્ટ જોબની અત્યારે તૈયારીઓ જે છે આઈસી આઈએએસ કે એના માટેની પણ જે છે એ વ્યવસ્થાઓ સાથેનું શિક્ષણ અને એની સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ, એની સાથે સાથે જીવન શિક્ષણ, એની સાથે સાથે સંવેદનાસભર માનવ બનાવવો, આ દિશામાં પ્રેમાનંદ વિદ્યા મંદિર કામ કરે છે. અને અમે લોકો અહીંયા ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમની અંદર કેજીથી લઈ અને 12 ધોરણ સુધી કન્યાઓ માટેનું છાત્રાલય એક જ કેમ્પસની અંદર, ભાઈઓ માટેનું પણ અલગ છાત્રાલય કેમ્પસ પાસે, અને જે છે એ આ રીતે કાર્યરત છીએ. અને કોઈ પણ વાલી અમારે ત્યાં એડમિશન માટે આવે છે તો એનું ખૂબ ખૂબ સ્વાગત છે અને એક વખત અહીંયા મૂક્યા પછી એ નિશ્ચિંત બની જાય છે.
તો મિત્રો, આ હતા ડૉક્ટર માતંગ સાહેબ, જે પ્રેમાનંદ હાઈસ્કૂલના ડિરેક્ટર છે. તો ફરી મળીશું આપણે નવા એપિસોડ સાથે અને ત્યાં સુધી આપણે પણ પ્રેમાનંદ સ્કૂલની એક શુભેચ્છા પાઠવીએ. સારામાં સારું બેસ્ટ શિક્ષણ છે, સંસ્કાર સાથે શિક્ષણ છે અને દર વર્ષે સારામાં સારું પરિણામ લાવે છે, એ માટે આપણે પણ અભિનંદન સાથે ફરી નવી મળીશું.
શ્રી પ્રેમાનંદ વિદ્યા મંદિર, કાર્યક્ષેત્ર કેજીથી ધોરણ 12, સાયન્સ અને કોમર્સ, બિલનાથ મંદિર પાસે, વંથલી રોડ, જુનાગઢ.